સુરતના ઉતરાણની પનવેલ હોટલમાં પોલીસની મોટી કાર્યવાહી કરવામાં આવી રેડ દરમિયાન નવ જેટલા ગ્રાહકો ઝડપાયા સાથે જ થાઇલેન્ડની સાત યુવતી ઝડપાઈ છે સુરતના કેફે સ્પા અને હોટલો બે વેપારના અડ્ડા બની ગયા છે સ્પા અને કેફે બાદ સુરતના સારોલી વિસ્તારની હોટલમાંથી કુટણ ખાનો પકડાયો હતો વિદેશી મહિલાઓ પાસે દેહ કરાવવામાં આવતો હતો સારોલી પોલીસે ગ્રાહકો ઝડપ્યા અને ચાર વિદેશી યુવતીઓને છોડાવી છે છેલ્લા કેટલાક સમયથી આ હોટલમાં બે વેપાર ચાલ્યો હતો પાકી બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસ દ્વારા તમામ ને જટલી પડાયા છે પ્રાપ્ત માહિતી અનુસાર બાતમીના આધારે સારોલી પોલીસે સારોલી ગામના ગેટ પાસે ટાઇમ્સ ગેલેરિયાના ત્રીજા માળે આવેલી ઓમકાર હોટેલમાં રેડ કરી હતી હોટેલના માલિક તેમની હોટલમાં કેટલીક વિદેશી મહિલાઓને રાખી કુટણખાનું ચલાવી રહ્યા હતા પોલીસ પહોંચી ત્યારે ત્યાં ઓંકાર હોટેલ સંચાલક કિશન હિરાલાલ માહતો તથા ગ્રાહક સતીષ જયસુખ સુહાગીયા રાકેશ રમેશ વાડોદરિયાનો મળી આવ્યો હતો અને ગ્રાહકો વિદેશી મહિલાઓ સાથે કટંગી હાલતમાં મળ્યા હતા